હાલો ફેમિલી, જો બાવને તેડી લીધું છે, નાનું નાનું બાવ છે.
બાગટ તો નથી. હા, અહીં મેકો કુકડું સામું.
હાલો ફેમિલી, આ બધા કઈક કરે છે, હું કરવા આવ્યા ખબર નથી, બહાર સડકે આવ્યા. જો આ ફેમિલી, આ વાસળીની સટી છે, આ બધા એમ કે આ વાસળીની.
હલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. બધા કેમ છો? બધા મજામાં? બધાને હર હર મહાદેવ અને જય મોગલમાં. ભાઈ, અમારા નવા બ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને ભાઈ મસ્ત મજાના છે ને, આપણે ચાર વાગે બ્લોગ ચાલુ કરી દીધો છે. અને ભાઈ છે ને મામાના ઘરે જવાનું છે, કારણ કે ત્યાં છઠ્ઠી છે ને, તો સાંજે કરવું જવાનું છે. અને અત્યારે મેં કીધું બ્લોગ ચાલુ કરી દઉં. અને મનતુભાઈ જો ઓળખાય, હું એ લખાશો હે ઓળખાશો? અને મેડમ જો
હાલો ફેમિલી, બધાને જય માતાજી, જય માં મોગલમાં. આ જો આપણે મસ્ત મજાના રેડી થઈ ગયા, કેમ કે આપણે કોમેડી ક્લિપ બનાવવાની હતી ને, આપણે બનાવી નાખી બેઠા બેઠા. અને મસ્ત મજાનો સાયો છે તે વેહી ગયા છીએ ને સાંજે જવાનું છે મામાના ઘરે.
એક બે કોમેડી બનાવ્યા,
બે કન્ટિન્યુ રહેજો, મામાના ઘરે જવાનું છે એટલે કા
છઠ્ઠી છે ને એટલે. હા, એ
ત્યાં મામાની દીકરી બેન છે ને એના ઘરે ભાણિયો નાનો થયો છે, તો આપણે છઠ્ઠીમાં જવાનું છે, બાવને રમાડવા, નાનું બાવ રમાડવા જવાનું છે.
બાવને રમાડવા જવાનું, નાનું બાવ રમાડવા જવાનું છે. અને આ ભાઈ જો નાનું બાવ અહીંયા સડી ગયું ઘડીક વારમાં. જો તને ગાડી આવડે એલા? હે આવડે? હે તો હું લેવ સડી ગયો અહીંયા? ક્યાં છે દડી? અહીંયા ભાળી ગયો છો, દડી અંદર છે ને તે. તો શું કહેશો મેડમ હવે તમે?
શું કહું, અત્યારે જો ને આ બે હળીના ટુકડા કરું છું,
બે હળીના ટુકડા કઈ કામનું હોય શું હોય? કા
કઈ કામ નથી.
કામ
હોવાય ન દીધી આજે મને, એ આપણને કોઈ દી ન હોવા દે.
ત્યાં ત્રણ વાગે જગાડી હું હતી એ મને ખબર છે.
પણ જાય હું હોતી જ નહોતી.
તું નાવા નાવા ગઈ એ બધી મને ખબર છે.
મને તો આમ ભાઈને હુવડાવે ને પછી ઘડીક વાર ફોન આમ જોયો ને પછી પાછી હું હુવા નાવા વહી ગઈ.
તો મેં કીધું લાય અત્યારે તોય ચાર વાગી જાય ને, પણ કોમેડી વિડીયા બનાવ્યો.
નાય તો નવરી થઈને અત્યારે શિયાળાનો દિવસ છે, ઘડીકમાં હાંજ પડી જાય.
અત્યારે તો દી ક્યાં પૂજ્યો તો
એના આગળ ઘડીકમાં હાંજ પડી જાય. હજી કપડાં હકેલ છું એવું કરશું ને હાંજ પડી જાય.
સાત વાગે, સાત સાત વાગે મૂકી દે તમને.
હમ
રેડી મૂકી દે
અમે કાંઈ તમારે કોઈ હાટું પેંડા બેંડા લાવવાના નથી.
પેંડા. અમારે
ફેમિલી તમે ખાવા મળશે, બાકી આ કોઈને મળવાના નથી.
મને નહીં મળે તો
આવે એને મળે, ન આવે એને કઈ ન મળે.
અમારે પણ ખવાય જ નહીં છઠ્ઠીના પેંડા લોકો.
ખવાય પેંડા જ ખવાય,
શું કરીશ એલા તું?
છઠ્ઠીનું રાંધ્યું હોય એ ન ખવાય, છઠ્ઠીના પેંડા ખવાય.
એવું છે. તો ભાઈ કન્ટિન્યુ બધા બન્યા રહેજો, કારણ કે શું કહેવાય કે
આ તો નાનું બાવ રમાડવા
આજે નાનું બાવ રમાડવા જાય છે ને, અને આ નાનું બાવ જ છે જરી અહીંયા. કા હે લા, તું નાનું બાવ છો? હે કાંઈ નહીં ભાઈ, કન્ટિન્યુ બધા બન્યા રહેજો. કા
હમ તો ફેમિલી આપણે છે ને આ ઘેર આવી ગયા છે ને આ ઘેર છે ને પાણીપુરીનો પ્રોગ્રામ છે. જો હું લાલભાઈ પાણીપુરી બનાવી?
પાણીપુરી ખાવી છે.
આ દેખાડો ડીશ પાણીપુરીની, જો આટલી છે.
વાહ, જો ઘેરે બનાવી મસ્ત મજાની પાણીપુરી. કા લાલભાઈ?
હા, તીખી બહુ છે.
તિથિ એ તિથિ
હું
દીદી
અહીંયા બોલાવે.
આમ આમ કઈ
ટાટા કરો.
એ તિથિ પાણીપુરી ખાય છે ને આપણે તૈયાર થઈ ગયા છીએ, કેમ કે
હાલો હાલો, તમારે મોડું થાય.
મોડું થાય.
બાવની છઠ્ઠીમાં જવાનું છે. કા તૈયાર થઈ ગયા ને તમે?
થઈ ગઈ એક પાણીપુરી ખાધી ને બહુ તીખી લાગી છે, આવડે મૂકતે ગયા ગયા.
હે સારું હાલો, આપણે તો ખાઈ લીધી છે પણ હવે આપણે જવાનું છે. ફોન ઓલા ઘેર હતો ને તે શૂટ નહોતું લીધું. સારું હાલો, કન્ટિન્યુ રહો બાવની છઠ્ઠીમાં. ફેમિલી આપણે છે ને અહીંયા તો આવી ગયા છીએ, તો બાવલું રોતું હતું જો, લાઇટ આવી આવે ને એટલે વાંચો રોવે છે, દૂધ પીતું જાય ને રોતું હતું. અને બહાર જે છે ને બધા મહેમાન છે એટલે જમવાનું હાલે છે, લાડવાનું છે એ બધા ખાય છે ને આપણે બાવન રમાડવા આવી ગયા પણ બાવ રોવે છે. કાંઈ વાંધો નહીં, બાવન કે રોવાનું જ હોય, ભલે રોતું. હાલો ફેમિલી, બધા જમી લીધું છે ને હે તાઈ શું ચાલુ થઈ ગયું ખબર છે? જો ડેકોરેશન ચાલુ થઈ ગયું. જો આમાં પગલીનું છે, પગલીનું તો વહેલા હોય પણ અત્યારે હારે પડશે. જો આપણે તો આવું કર્યું નહોતું, અડધું ને અડધું કર્યું હતું. કેવું આવી ગયું અત્યારે. સમજો અહીંયા બધા ફૂલડા તોડવા મને કા શું કરશે બેટી? આ છે ને મામાની છોકરી છે, આ તાર ભાઈ છે ને? હે આ એ નાના મામાનો છોકરો છે, આ મામાની છોકરી છે. આ કોણ છે? સુની બેન. શું કામકાજ ચાલે? જો welcome baby છઠ્ઠીનું ડેકોરેશન છે ને તો જો કેવું બધું છે જો. એક વસ્તુ દેખાડું, વિધાતા લેખ. જો આમાં લેખ લખવા આવશે. જો સાયકલ ને એમ અત્યારમાં ભણવા વહી જવાનું છે.
આ બધા તોડવા કડતા
થોડાક તોડવા ને થોડાક આને ફરતા મૂકવા જોહે. આ બધું જો ડેકોરેશન કામકાજ ચાલવા માંડ્યું.
એમ તો કહું બધા.
હાલો આપણે ડેકોરેશન ફટાફટ કરી નાખીએ, કન્ટિન્યુ રહેજો. હાલો ફેમિલી, તો જો આપણે છઠ્ઠીનું છે ને ડેકોરેશન કરતા હતા તો કેવું લાગ્યું તમને કમેન્ટ કરજો. બહુ અવાજ આવે કેમ કે બાયું બધી બોલતી બહુ હોય. હા અહીં રીલ શૂટ થાય છે અને અંદર છે ને આવું કંઈક તૈયાર થાય છે. આ એના ફઈ છે બાવના અને આવું બધું તૈયાર કરે છે. તમારે બધાને હોય તો કહેજો, ઠેઠવાનું એવું બધું છે ને આમાં બધું મૂક્યું છે. આ એના ફઈ છે ને બાવ છે ને સામે રમે છે. જો એના બા ગઢા બા છે ને રમાડે છે. હા આ જો મારા મામી છે હો. હા
બધાને
તો ફેમિલી છે ને જો આ બાવના કાકા પણ છે. જો આ માસી, એ બાવના માસી છે. આમાં ઘણા માસી ને બા ને ગઢા બા ને એવું બધું થતા હોય નોખા નોખા, એટલે બધા આવી ગયા છે. ને આમ જો આ નાના નાના ભૂલકા બે ગયા કા બધા ટાટા તો કરો, આમ આમ કરો.
અને આ જો એને મોટા માસી છે. આ નાના, આ મોટા માસી છે કે નાના માસી?
મોટા મોટા
મોટા માસી છે, બધા મોટા માસી છે. હું એની મામી છું બાવની. ને જો અહીં તૈયાર થઈ ગયું છે ને, હવે બાવને કપડાં બધું પહેરાવી દે, પછી આપણે પાછા મળશું. હાલો ફેમિલી, જો બાવને તેડી લીધું છે. નાનું નાનું બાવ છે.
બપોર આવી તાર ફોનમાં ફોટો પાડ લે મારો.
એ બાવ જાય, બાવ હુઈ ગયું છે નાનું નાનું. જો એની સટી કરવાની છે છે કા તું રોઈશ કે નહીં રો? હે બાવ,
હતા ઉધ રોયો.
અત્યાર સુધી રોઈ લીધું, હવે હુઈ ગયા છે ભાઈ. કા હવે નહીં જાગે. જો
પેલા રોઈ હવે હું પૂછ્યો તો રોતો તો બિચારો.
આ ફેમિલી, આ વાસળીની સટી છે. બધા એમ કે આ વાસળીની સટી કરી નાખો એમ. બાવની તો છે, આરો એની છે. જો સાનલો કરે એને.
હા, ઈ જ લો.
ફેમિલી તો બાવના ભાઈ છે ને, ને ઘરે ના પહેરાવે. જો એટલે હોય ને સૂતરના દોરા એના ઘરે ના પહેરાવે છે.
ફોન આના
હોનાના ઘરેના લાવ્યા છે.
આ કે હાસા છે.
ઈ જ હાસા કહેવાય.
એમ કને થોડું
બાગટ તો નથી. હા, અહીં મેકો કુકડું સામું.
બે જા આપી.
બસ, કુકડું આમ રાખો, ફેરવો બસ.
ફેમિલી જો આમ જો આમ કરે, આમાં હાથ વખત અડાડે.
હા, જમણા પગ અને માથું કોણ હલાવે ને પગ કોણ હલાવે?
જો મા દીકરો બેને
કવડું છેટું
યા લીલાબેન ઉભા કર, ઉભા થા.
દેખાડવા નહીં. જો
ઊંધા ઊંધા પોર્શન નાખે, ઊંધા નો.
એમ નો ઉભો રહ્યો. ઈ આયા આયા આ અંગૂઠો થોપો.
અંગૂઠો જ થોપવાનો.
અડદ ભલે ન અડદ કાંઈ નહીં, આ માથે એક હાથ રાખો.
અહીંયા રાખો, ઊભા થઈ
જમણો આ હોય અંગૂઠો.
આ બસ વાંકા વાળી જા.
જાઓ.
હા હા માતાજીને ખબર હોય.
હા.
હાલો ફેમિલી, આ બધા કઈક કરે છે, હું કરવા આવ્યા ખબર નથી, બહાર સડકે આવ્યા. જો
છોકરા તારા પીપળ પાન, છોકરા તારા ચાર નામ, છોકરા તારા બાપનું નામ શું છે? રવિ. છોકરા તારી માનું નામ શું છે? દયા. લા રવિ ભાઈ નો હોય.
ફારસ થઈ ગયો. આવું કોઈ જોયું નહીં હોય, પણ આ બધા કરે છે. હું કરે કપિલો કહેવાય.
છોકરા તારા બાપનું નામ શું છે?
એમ તો
રવિ. છોકરા તારી માનું નામ શું છે? દયા. દયા.
આ તો બધું માથે ઉડાડ્યું. જો ભાગ્ય છોકરીયું. તો ફેમિલી આપણે છે ને ઘરે આવી ગયા છીએ ને કેટલા વાગ્યા, સવા દસથી સાડા દસનો ટાઈમ થઈ ગયો છે. અને આપણે બાની સઠ્ઠી કરીને ઘેરે વહી આવ્યા છીએ. મને ઘડીક તો રસ્તે બહુ ટાઈટ વાતી હતી ને મસ્ત બધાને ઘેર આવ્યા ને હવે આપણી પથારી થઈ ગઈ. તો હવે આપણે હુવાનો ટાઈમ પણ થઈ ગયો છે, કેમ કે આપણે અત્યારે પૂરો કરશું ને પછી એડિટિંગ કરશું ને બધું કરશું ત્યાં વાર લાગી જાય, તો આપણો વિડીયો બહુ મોટો થઈ જાય. તો આપણે છે ને, અને એક વાત કહેવાની ભૂલાઈ ગઈ, આપણે બે હજાર કમ્પ્લીટ કરવાના છે સબસ્ક્રાઈબ. તો જલ્દી જલ્દી બધાય શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફોલો જ ન કહેવાય ઇન્સ્ટાગ્રામમાં હોય કા, તો લાઈક કરતા જાઓ, શેર કરતા જાઓ ને સબસ્ક્રાઈબ કરતા જાઓ અને મસ્ત મજાની કમેન્ટ કરો. તો હારો હાલો, આ લોગ મોટો થઈ ગયો છે તો એન્ડ આપી દઉં છું હવે. તો મળીએ કાલે એક નવા લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય Mogal, bye bye. Like share subscribe કરતા જજો. Bye bye.